કેમ છો બધા? જય દ્વારકાધીશ. બધા મજામાં ને? રક્ષાબંધનનો તહેવાર વયો ગયો છે અને થોડુંક લેટ આ બ્લોગ આવશે, તો મેં થોડી ઘણી ક્લિપ્સ લીધી હતી તો તમારી સાથે શેર કરું. રાખડીની શોપિંગ કરવા ગઈ હતી અને વિરાટની પહેલી રક્ષાબંધન હતી આ ઇન્ડિયામાં, અને હું મારા માટે રાખડીઓની શોપિંગ કરી અને આદિત્યને બાંધવાની હતી. હું પણ ઘણા બધા ટાઈમ પછી ઇન્ડિયા છું રાખડી બાંધવા રક્ષાબંધનના ટાઈમે. અને વિરાટનું આ થોડું ઘણું ડેકોરેશન કર્યું હતું. વિરાટની સિસ્ટર્સ માટે બધી માટે ગિફ્ટ હેમ્પર રેડી કરેલા છે અને વિરાટને બેસાડી અને આ થોડાક વીડિયો લીધા છે, તો એની આ ક્લિપ આપણે બનાવી એટલે વિરાટભાઈની આ યાદી રહે એના માટે. તો વિરાટ જોવે છે બધું. અને હવે હું આ મારા સસરાની ઘરે આવી ગઈ છું. ત્યાં વિરાટની સિસ્ટર્સ માટે બધું રેડી કર્યું છે અને એને એક પછી એક રાખડીઓ બાંધશે. એને સાત સિસ્ટર ભેગી થશે બધી, એના કાકાની, મામા, ફઈની, બધાની. અને વિરાટ વેઇટ કરે છે કે હવે જલ્દી જલ્દી મારી સિસ્ટર રાખડી રાખડી બાંધે.